ઠાકોર સમાજમાં બંધારણ તોડવાના મુદ્દે જે હોબાળો થયો છે એ થંભવાનું નામ નથી લેતો. નિત નવા ઓડિયો આવે, નિત નવા વિડીયો આવે અને સમાજને એક તાંતણે બાંધવાનું જે સપનું સેવ્યું છે એમના આગેવાનો એના કદાચ લીરે લીરા ઉડી જતા અત્યારે આપણને દેખાઈ રહ્યા છે. મેં ગઈકાલે પણ વિડીયો બનાવ્યો હતો અને ગઈકાલે પણ ગેનીબેનની રિક્વેસ્ટ થઈ, ગેનીબેને પણ મને સમજાવ્યો કે રમેશભાઈ, આમાં ક્યાંક સમાજનું ખોટું થાય છે, બધાય ભાઈઓ છીએ, બધાય સંપીને રહેતું સારું, સોશિયલ મીડિયાનો સહારો ન લે. પરંતુ ખબર નથી કેમ ઠાકોર સમાજ હજુ સુધી આ બધું માનવા માટે તૈયાર જ નથી. સોશિયલ મીડિયાનો એવો ચસ્કો ચડ્યો છે. ગઈકાલે પાછા એમને ત્યાં એક બંધારણ જેને બીજે વ્યક્તિએ તોડ્યું હતું ત્યાં એ કોરડા ગામમાં મિટિંગ ભરાણીને 1,51,000નો દંડ લેવામાં આવ્યો. અને ત્યાંથી અમૃતજીભાઈ ઠાકોરે કીધું હતું કે ભાઈ, જો કદાચ ગબ્બર ઠાકોરને બધા માફી માગી લે તો સમાજ માફ કરવા તૈયાર હોય છે. વાત મિત્રો સાચી છે એમને, કારણ કે સમાજ આમ જેને કહેવાય કે હાથીનો પગ હોય, સમાઈ દેવાના હોય, દરેકને અંદર સમાવતા હોય. બધા મોટાઓ છે યાર, આ વડીલો છે. પણ ક્યારે કે જ્યારે આપ નરમ પડો ત્યારે. અહીંયા કોઈની ટણી ના ચાલે. મેં સારા સારા એવા વ્યક્તિ જોયા છે કે એમને સમાજે naat bar કરી દીધેલા હશે ને અબજોપતિ હશે. અને ભાઈ ગબ્બર ઠાકોરને પણ એક ચાન્સ છે કે ભાઈ આ ચાન્સ એ લઈ લે તો સમાજ જોડે જ છે ને, કોઈ એમના દુશ્મનો હોતું નથી. હવે એ ગઈકાલના એમના વિડીયોના જવાબમાં પાછે આજે એમને પોતાનો એક બીજો વિડીયો જાહેર કર્યો છે. પહેલા તો એ વિડીયો જોઈ લઈએ. અને વિડીયોમાં એમને કીધું છે કે હું 5 વ્યક્તિઓ એવી છે જેમને મારા પાછળ ષડયંત્ર કર્યું છે. મિત્રો, કઈ 5 વ્યક્તિઓ? શું ગબ્બર ઠાકોરને બદનામ કરવામાં આવી રહ્યા છે? જાણી જોઈને ગબ્બર ઠાકોરને બદનામ કરવામાં આવે છે કે પછી એક સુવ્યવસ્થિત ષડયંત્ર રચી અને એક ટાર્ગેટથી આ કામ કરવામાં આવે છે? આમાં ગબ્બર ઠાકોરનું મોટું નામ સ્વાભાવિક છે જ યાર, એની ફ્રેન્ડ ફોલોઈંગ સારી છે, સારા સિંગર છે, એટલું બધું કામ પણ આપે છે. તો આ પણ બનતું હોય, કારણ કે કલા જગત હોય કે કોઈ પણ ફિલ્ડમાં એકબીજાને ઊંસા તૂસી હોય જ છે. અને આ આખા સંમેલનોમાં કાયદેસર 2-3 ગ્રુપોની ચર્ચા છે. એક ગ્રુપ એવું છે કે જે સ્પષ્ટ એક અમુક વ્યક્તિઓના સાથે છે, બીજું ગ્રુપ એવું છે કે જે બીજી ગ્રુપના વ્યક્તિઓના સાથે છે, ત્રીજું ગ્રુપના એવા માણસો છે કે ફક્ત સમાજ સાથે છે. અને આમાં ક્યાંક ગબ્બર ઠાકોર જેવા વ્યક્તિઓનો પણ ભોગ લેવાઈ જાય, કારણ કે એક પાછું એવું ગ્રુપ અંદર પાછું બીજું એ છે કે જે સમાજમાં પડદા પાછળ, સમાજના નામના પડદા પાછળ પોલિટિક્સ પણ રમતું હોય. આ બધું જ શક્ય છે. આ એક જાતનું રાજકારણ પણ હોઈ શકે છે, કારણ કે પેલાને જ્યારે તમે 1.5 લાખ લઈને છોડી મૂકો છો, આમને કેમ નહીં? આ પણ સત્ય છે, વિચારવા જેવું છે.
ગબ્બર ઠાકોરે તો ત્યાં સુધી કીધું કે ભાઈ પહેલા ત્યાં જે લંગાવાળા લાવે છે, એટલે કે શરણાઈ વાદક, એમને જો 15,000 આપો છો, ડીજે 5,000માં આવી જાય છે. આ બધા જ જે પ્રશ્નો છે ગબ્બર ઠાકોરના પોતાનો જે એમને વિડીયો મૂક્યો છે એ નિહાળી લો અને આપ આપના અભિપ્રાયો ચોક્કસ દર્શાવો. આપ આપની કોમેન્ટો કરો. મિત્રો, કોમેન્ટો કરતા ફક્ત એટલી ખબર રાખવાની કે તમારા સમાજનું હાર્દ સૌહાર્દ જળવાઈ રહે એ આશયથી કોમેન્ટ કરો. ક્યાંક આમાંથી સારું નીકળે એ આશયથી કોમેન્ટ કરો, ના કે એકબીજાને નીચે પાડવા માટે. કારણ કે આપણે મનોમંથન હંમેશા કરતા હોઈએ છીએ, આપણે કંઈ એવા ખબર નાખવા માટે અહીંયા બેઠા જ નથી. મનોમંથનમાં દરેક સમાજનું સારું થાય એ ઉદ્દેશ્ય અને આપ પણ આપના વિચારો અહીંયા ચોક્કસ રજૂ કરી શકો છો. અને ગબ્બરભાઈ ઠાકોરનો પહેલો આ વિડીયો પણ જોઈ લો અને વિડીયો જોયા પછી જો આપને સારી લાગતી હોય ચેનલ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
પહેલા તો બધાને જય બાબા રે. એક રિક્વેસ્ટ છે, એક રજૂઆત છે અને મારા વિચાર છે, આ એક સલાહ નથી. તો કહેવા માંગુ છું કે ગેનીબેન એમ કહે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી. અલ્પેજી સાહેબનું કહેવું એવું છે કે ઘરે ડીજે વગાડો. તો કોઈને નાત બહાર કાઢવા જવા માટે મિટિંગ કરવાની જરૂર નથી, કોઈના કન દંડ લેવા જવાની જરૂર નથી. તમે બધા ભેળા થો, કોઈ બી સારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે, તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય. ચંડીસરમાં પણ લાઈવ પ્રોગ્રામ થયો છે, તમને બધાને ખબર જ છે. તો એ ટાઈપનું એક સારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય. અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમણું છે મારા પાસે, અત્યારે બી કહું છું. અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે. હવે સોગના ઉપર વાતો આવી ગઈ છે. અને બીજું કે સાહેબનું કહેવું એવું છે કે ડીજે વગાડો, બેન કે ડીજે મત વગાડો. તો એક સમાજમાં પણ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી. અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં 5-6 હજાર ખર્ચો થતો હોય તો 15,000 રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે, એના વિશે કોઈક વિચારો. આપણે નિયમો એના માટે કરેલા છે, બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે. તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે. અને આપણે સમાજની માફી માગી લઈએ, આપણે કશું વધો નથી, આપણે કોઈ નાના બાપના નહીં થઈ જતા. એક બીજું પણ દંડ થાય તો જે ઘર ધણી છે, જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય નાત બાર જાય અને એ વ્યક્તિને નાત બાર મૂકવો જોઈએ. કદાચ એ વ્યક્તિ દંડ ના હાલે, નિર્ણય એ છે. એમને પૂછવામાં બી આવવું જોઈએ. અથવા ચલો કે પેલા પાર્ટી કંથી દંડ લીધો 1,51,000 રૂપિયા માનીએ છીએ, તો એને કલાકારો આયા એમના કંથી કોઈને, તો અમારો તો કલાકારનો ધંધો છે, ગમે તે જગ્યાએ જઈએ, ઓલરેડી કાયમ બી પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે.
તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે, અને હું તો તમે બોલાવો તો તમારા તો બી આવું. તો એક સારી વિચારધારા કરો. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જેને જેને 2, 3, 4, 5 જણાની મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે, તો કદાચ ઓય અંધારું હશે પણ કુદરતના ઘેર અંધારું નથી. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને આટલા લોકોને ગરીબોને ઘર કરી આપતો હોય વ્યક્તિ, રોમાપીરનો ભગત હોય, તો તમે બધા બહુ ખૂબ સમજુ છો. તમે આગેવાનો પણ બધા ખૂબ સમજુ છો, એવું નથી. અને જે થયું બહુ મારા હંગા તો ખૂબ ખોટું થયું જ છે. હવે તમને એ કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મિટિંગ કરશો? એટલે બંધારણ માટે કોઈ સારા નિર્ણય લો, બધા વિચારો, પછી તમારે કરવું ના વિચારવું એ બધું તમારી મરજીની વાતો છે. તમે તમારા મરજીના માલિકો છો, બધા ભેળા થઈને જે કરવું એ કરો. પણ મેં મારા વિચાર રજૂ કર્યા છે. અને આજના દાડા સુધી સમાજમાં મિટિંગ અમે બધા આયા છે, ફાળા બી ઘણા આલેલા છે, ગરીબોને ઘર બી કરેલા છે, પંખી ઘર બી કરેલા છે. એક છોકરાને ખાલી ડીજે વગાડવા માટે કરીને naat bar, આ તો કોઈ. <laughs> તો બધાને જય બાબારી, જય રોમા ધણી. આ મારા વિચાર છે. અને એકવાર વિડીયો આર્યો બધાએ શેર કરી દેજો, એટલે બધા આગેવાનો કન પણ વિડીયો પોકે. અને જો એક આપણે બે કોઈ બી વ્યક્તિને બે જણા ભાઈબંધ છીએ ખાસ, અને બે ભાઈબંધ એવા હોય તો બે ભાઈબંધ જીગરજાન હોય એટલે એ ભાઈબંધ ગમે તે કરે એટલે એકબીજાને ગમતું હોય. અને પછી બે ભાઈબંધો હોમા હોમા દુશ્મન થઈ જાય એટલે એ ગમે એવું કોમ કે ગમે એવું કાર્ય કરે તો એકબીજાને ગમે નહીં. એટલે જોવાની થોડી નજરો બી અમુક લોકોને બદલણી છે. બધાને જય બાબારી, જય રોમા ધણી. અને જે થયું હારા માટે થયું છે, અને જે થાય પણ હારા માટે થાય. કદાચ તમારે હવે કોઈ નિર્ણય કરવો, કોઈ નિયમ કરવો, તેના અંદર પણ ઘણો બધો ફાયદો થાય કે શું વિચારીને કરવું. આ એક સલાહ નથી, સલાહ એવું ના વિચારતા કે મેં સલાહ આપી છે, સમાજના દીકરા તરીકેની વાત છે. તો આના અંદર જે હોય કોમેન્ટની અંદર જણાવતા જાજો, વિડીયો એકવાર શેર કરી દેજો. બધાને જય બાબારી, જય રોમા ધણી, જય અખતમાં. અને <laughs> જય બાબારી.